સુરત શહેરમાં રફતારનો આતંક યથાવત છે. ડુમસ એરપોર્ટ પર એક ભારે મિક્સર મશીન ટ્રકની અંધાધૂંધ દોડે યુવતીનો ભોગ લીધો હતો. નોકરી પર જતા સમયે મોપેડ સવાર બાવીસ વર્ષની યુવતી યુક્તા ભગતને ટ્રકે કચડી નાખી હતી, જેના કારણે ઘટના સ્થળે જ તેનું કરુણ મોત થયું હતું.
આ હૃદય વિદારક ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, જેમાં ટ્રક દ્વારા યુવતીને ઘસડી લેવામાં આવી હોવાના વીડિયો લોકોના રૂવાડા ઊભા કરી રહ્યા છે. સ્થાનિક લોકોએ ઘટનાના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ કર્યા બાદ ટ્રાફિક વ્યવસ્થા અંગે ગંભીર પ્રશ્નો ઉઠી રહ્યા છે. ડુમસ પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ, યુવતી રોજની જેમ સવારે નોકરી માટે નીકળી હતી, ત્યારે પાછળથી આવતા મિક્સર ટ્રકે તેને ટક્કર મારી દીધી હતી. ટ્રક ચાલક ઘટનાસ્થળેથી ફરાર થયો હોવાની શંકા છે. શહેરમાં આવા ભારે વાહનોની અવ્યવસ્થિત અને બેફામ દોડ અંગે નાગરિકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. લોકોનો તર્ક છે કે રહેણાંક વિસ્તાર હોવા છતાં અહીંથી નિયમિત રીતે મિક્સર મશીન ટ્રકો પસાર થાય છે, જેને લઈને અકસ્માતોની સંખ્યામાં વધારો જોવા મળી રહ્યો છે. સ્થાનિકોએ ટ્રાફિક પોલીસ પાસેથી કડક પગલાં લેવાની માંગ ઉઠાવી છે અને આવનારા સમયમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય તે માટે ચુસ્ત વ્યવસ્થા અમલમાં મૂકવામાં આવે એવી અપેક્ષા વ્યક્ત કરી છે.